ભુજ શહેરના આંગણે આજે ભુજ શહેર ભાજપ દ્વારા નગરપાલિકાના માધ્યમથી વોર્ડ નંબર 1થી 6ના સૌ નગરજનો અને સૌ લોકોની ઉપસ્થિતિમાં સામાજિક સંસ્થાઓ, અલગ અલગ ક્ષેત્રના સૌ આગેવાનો, વેપારીઓ સર્વેનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપાવલી અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. રાજ્ય સરકારના મંત્રી શ્રી આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અન્ય સર્વે પાર્ટીના આગેવાનો, સૌ જનપ્રતિનિધિઓ, સામાજિક સૌ આગેવાનો, સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષની પરસ્પરસ શુભકામના પાઠવી હતી. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે વિકસિત ભારત અભિયાનની કલ્પના સેવી છે, ત્યારે આ નવા વર્ષે સંકલ્પ લીધો હતો અને આપણે સૌ આપણા જીવનની અંદર સ્વદેશી ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ, એના આગ્રહી બનીએ એવો પણ આજના દિવસે સંકલ્પ લીધો હતો. ભુજ શહેરના ભાજપના પ્રમુખ શ્રી મિતભાઈ, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન અને સૌ હું ભુજવાસીઓને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ કતીરા પાર્ટી પ્લોટમાં વોર્ડ નંબર 1થી 6નું કાર્યકર્તા મિલન અને સૌ સ્થાનિક રહેવાસીઓનું સ્નેહ મિલનનો એક કાર્યક્રમ રાખ્યો છે. સ્નેહ મિલન એટલે શું? સ્નેહ મિલનમાં અરસપરસ એકબીજાઓને મળીએ અને નવા વર્ષે જે દીપાવલીના જે તહેવારો ગયા છે એમની સૌ શુભકામના આપીએ છીએ અને ભુજવાસીઓને પણ હું દીપાવલીની સૌને મારા રામ રામ કરું છું. ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે કાર્યકર્તાઓ મિલન કરે છે, નગરસેવકો અને તેના સ્થાનિકોને આજ રોજ અમે સૌ હળી મળી અને આજનો આ કાર્યક્રમમાં સૌ ઘણી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત છે. અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો, નગરસેવકો એ બહાને સૌ આજે ભેગા થાય અને દિવાળી પર્વની ઉજવણીના ભાગરૂપે આ વખતથી એક નવું એક અમારા કાર્યાલયમાંથી એક સૂચના હતી કે કાર્યકર્તા મિલન કરો, એટલે એના માટે અમે આજે સૌ ભેગા થયા છીએ અને બધા લોકોને અમારે ખૂબ ખૂબ શુભકામના છે. અસ્તુ, ભારત માતા કી જય.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.